નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીને ગરમ વસ્ત્રનો શણગાર કરવામાં આવ્યો છે, ત્યારે ભક્તો દૂર દૂરથી ભગવાનના આ રૂપના દર્શન કરવા આવી રહ્યા છે. ભક્ત, ભાવ અને ભગવાનના આ ત્રણેય શબ્દોનો અંદરો અંદર ખૂબ જ જૂનો સંબંધ છે. ભાવ વગર ભગવાન અધૂરા અને ભગવાન વગર ભક્ત. ત્યારે આ જ વાતને ધ્યાનમાં રાખીને વધી રહેલ ઠંડીથી બચવા મનુષ્યની જેમ શહેરના જગન્નાથ મંદિરમાં ભગવાનને પણ ગરમ વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, ત્યારે અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં પણ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીને ગરમ વસ્ત્રોનો શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે ભક્તો દૂર દૂરથી ભગવાનના આ રૂપના દર્શન કરવા આવે છે. સાથે જ ભગવાનને ઋતુ અનુરૂપ ભોગ પણ પીરસવામાં આવે છે. ઉત્તર તરફ થઈ રહેલ હિમવર્ષાને પગલે શહેરમાં પણ ઠંડીનું પ્રમાણ વધ્યું છે. અમદાવાદમાં પણ તાપમાનનો પારો સોળ ડિગ્રી સુધી પહોંચી ગયો છે, તે ગગડી બી રહ્યો છે. એવામાં શહેરના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં ભગવાનને ઠંડી ન લાગે તે માટે વિશેષ ગરમ વસ્ત્રો પહેરાવ્યા છે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીને લાલ, પીળા અને ગુલાબી રંગના સ્વેટર અને શાલ ઓઢાડવામાં આવ્યા છે. દર વર્ષે જગન્નાથ મંદિરમાં મોસમને અનુરૂપ શૃંગાર, ભોગ, વસ્ત્રો પરિધાન આદિ અર્પણ કરવામાં આવે છે. ત્યારે છેલ્લા બે દિવસથી પડી રહેલ કાતિલ ઠંડીને ધ્યાનમાં રાખીને ભગવાનને ગરમ વસ્ત્રો અને શિયાળાનો ભોગ અર્પણ કરાય છે.